સુરતમાં મેટ્રો રેલની કામગીરી સતત જોખમી બની રહી છે. સુરતમાં મેટ્રો રેલની કામગીરી સતત જોખમી બની રહી છે. એક જ મહિનામાં બીજો અકસ્માત થયો છે. ગુરુવારે ઢળતી સાંજે નાના વરાછામાં ચીકુવાડી વિસ્તારમાં ગર્ડર લોન્ચ કરવા બાબતે તોતિંગ વજનથી ગેન્ટ્રીને બે ક્રેનની મદદથી ઇન્સ્ટોલ કરતી વખતે બંને ક્રેન તૂટી ગઈ હતી. ક્રેન તૂટતા તેના ઉપર ઉંચકાયેલી ભારેખમ વજનવાળી ગેન્ટ્રી બાજુમાં આવેલ એક બંગલા સાથે અથડાઈ અને સુરતમાં જમીન ઉપર ધડાકાભેર પડી હતી. સુરતમાં મેટ્રોની કામગીરી દરમિયાન ગુરુવારે સાંજે નાના વરાછા ચીકુવાડી નજીક દુર્ઘટના સર્જાઈ હતી. મેટ્રોના સરથાણાની ખજોદ વચ્ચેના રૂટ ઉપર નાના વરાછા ઢાળ પાસે પિયર નંબર સીપી એકસો નવથી એકસો અગિયાર વચ્ચે ગેન્ટ્રી ઇન્સ્ટોલ કરવાની કામગીરી કરાતી હતી. બે પિયર વચ્ચે સ્પાનના જુદા જુદા સેગમેન્ટને લોન્ચ કરવા માટે પહેલી ગેન્ટ્રી ઇન્સ્ટોલ કરાય છે અને પછી આ ગેન્ટ્રીની મદદથી સ્થાપના સ્પાનના જુદા જુદા સેગમેન્ટ લોન્ચ કરી અને આખો સ્પાન તૈયાર કરાય છે. એટલે ઉપરોક્ત પિયર વચ્ચે બે ક્રેનની મદદથી ભારેખમ ગેન્ટ્રીને ઇન્સ્ટોલ કરવા માટેની કામગીરી ચાલતી હતી. બંને ક્રેન ઉપર ગેન્ટ્રી ઉંચકાયેલી હતી ત્યારે જ ક્રેન ફેલ થતાં તૂટી ગઈ હતી. એક ક્રેન ફેલ થતાં બીજી ક્રેન ઉપર આખી ગેન્ટ્રીનું વજન નહીં રહેતા બીજી ક્રેન પણ તૂટી ગઈ હતી. બંને ક્રેન તૂટી પડતા તેના ઉપર ઉંચકેલી ગેન્ટ્રી ધડાકાભેર જમીન ઉપર પટકાઈ હતી. જોકે તોતિંગ વજનથી ગેન્ટ્રી જમીન ઉપર પડે તે પહેલા બાજુમાં આવેલ એક બંગલા ઉપર તે અથડાઈ હતી. બંગલાનો એક હિસ્સો આ ગેન્ટ્રીના વજનથી તૂટી ગયો હતો. ત્યારબાદ જમીન ઉપર ગેન્ટ્રી પટકાતા ત્યાં પાર્ક કરેલી ત્રણ કારનો ખુરદો બોલી ગયો હતો. સદનસીબે બંગલો ખાલી હતો અને કાર પાર્ક કરી ત્યાં કોઈ હાજર નહોતું, એટલે કોઈને ઈજા કે જાનહાનિ થઈ નથી. અલબત્ત ક્રેન તૂટી પડતા ગભરાયેલા ક્રેનના ડ્રાઈવરે કેબિનમાંથી કૂદકો મારતા તેને ઈજા પહોંચી હતી. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની ટીમ સ્થળ પર પહોંચી હતી. ગેન્ટ્રી અને ક્રેન પડવાથી સમગ્ર નાના વરાછા વિસ્તારમાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. લોકોમાં પણ ભારે ભયનું વાતાવરણ ફેલાયું હતું. ચેતન તરી, જીએ ન્યૂઝ ગુજરાતી, હરમેશ સત્યની સાથે.